શહેરના ઘોઘાગેટ વિસ્તારમાં પાણીપુરીની લારી ધરાવતા યુવક પર છરી વડે હુમલો કરનાર ઈસમને ઝડપી લેતી પોલીસ. બનાવ અંગે મળતી વિગતો અનુસાર BHAVNAGAR શહેરના ઘોઘાગેટ વિસ્તારમાં ટીબી જૈન સ્કૂલની પાસે પાણીપુરીની લારી ચલાવતા ભૂરાભાઈ અમરસિંહ નિષાદ નામના યુવક પર ચૌદ જાન્યુઆરીના રોજ આરોપી મહેશ પ્રવીણભાઈ ઉર્ફે ભોલા નામના યુવાને આવી પાણીપુરી માંગતા યુવકે પાણીપુરી આપવાની ના પાડી હતી, જેને લઈને આ ઈસમ ઉશ્કેરાઈ ગયો હતો અને ફરિયાદી ઉપર છરી વડે હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. જે અંગેની પોલીસ ફરિયાદ ગંગાજલિયા પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી આરોપીને ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.